તો જય માતાજી મિત્રો, કેમ છો? તો મિત્રો, આપણા નવા નવા ટીકડી ટીક વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણા વ્લોગ કેવા છે, મજા આવે ને? તો બસ મજા આવતી તો વિડીયોમાં બને રહેજો. આજ જોરદાર વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે આવી ગયા છીએ આપણા ભાઈબંધના ખેતર. તો જો આજે આપણા ખેતર આવે ને, એટલે આપણે પાણીનો બોર હતો ને, તે આપણે આ બાઇક ધોવાનું હતું, પણ મારે ધોવાનું હતું, પણ અમારા વિપુલભાઈ રહ્યા ને એ પાણીના ફુવારા લઈને સોટી ગયા ધોવા માટે. તો આજે આ હું હે ને આ બોર ઉપર ચડી મસ્ત મજાનું લોકેશન બતાવીશ અને આપણે આજે જવાનું હુડિયા ખાવા અને કંકોડા વેણવા. તો વ્લોગમાં આપણા બન્યા રહેજો. વિપુલભાઈ હે ને આપણું બાઇક ધોવા લાગી ગયા. આ પરમ મિત્ર હે એટલે આપણું બાઇક ધોવે, બાકી બીજા અત્યારના કોઈ મિત્ર અમુક અમુક તો કોઈ કંઈ કામ જ ના કરે. આ બાઇક એ ધોરા દેશે ને મને હમણાં નવરાઈ દેશે લગભગ. મસ્ત મજાનો ફુવારા લઈને છોટી ગયા. આ ખેતર એ વિપુલભાઈ તમે વાયું હોય ને, તો આ ખેતર એમને વાયું છે અને પાછળ ખેતર હે ને એ એમને વાયું છે. અને જો આ વસ્તુ શું હોય ને, આ વસ્તુ શું હોય એ હું તમને હે ને પછી કહીશ. તો પહેલાં આપણે બાઇકની બાકાજી એ બોલેલી હેડો, પહેલાં બાઇક ધોઈ નાખવી. તો પહેલાં હે ને આપણે ફટાફટ જલ્દી બાઇક ધોઈ નાખી. બાઇક ધોતા વાર લાગશે, કારણ કે આખો ચોમાસું ગયો, જો આપણે એને સાફ નહીં કર્યું, બહુ ગાળો થઈ ગયો હોય. તો પહેલાં હે ને આપણે એને મસ્ત મજાનું નવડાવી દઈએ અને પછી છેલ્લે મુએ નહીં લઉં, પછી વ્લોગમાં મજા આવશે જોરદાર બાકાજી મોજ મસ્તી કરવાના. બે જણે આખા બોરમાં બે જણા છીએ. તો પહેલાં બાઇક ધોઈ લેવા દો. શેમ્પુ નાખી દીધું એ બાઇકને શેમ્પુ વારે ધોવરાવાનું. પાણી આવો દો વિપુલ ભાઈ, આમાં લો. આમાં કોકે કોક થઈ ગયા હમણાં. જો ફોન પકડી જશે પણ આપણે ત્યાં આઈફોન વાળા હતા. તો આ કોકે કોકીને બાઇકને નવરાઈ દઈ પેલા. પોતે પોતા બાઇક કે સાથ લગા દેતે હે. પેલા ને આપણે આપણી JK Live Official channel છે, જો આપણી આ યુટ્યુબ ચેનલ આપણી જ છે હો ભાઈ. તો મસ્ત મજાનું છે ને, પેલા લગા દે ફોદે ફોદા. અને કોણ કોણ હાથે બાઇક ધોઈને કોમેન્ટ કરજો બા. તો મસ્ત મજાના નહીં ધોઈને તૈયાર થઈ ગયા મોરલા જેવાને. આજે વિપુલભાઈના હોમ ટૂર કરી. વિપુલભાઈ કઈ જગ્યાએ રહે ને તમને મસ્ત મજાનું એમનું ઓયડી છે તો બતાવી દઉં. તો જો આ ઓયડી છે, તો આ ઓયડીમાં વિપુલભાઈ રહે. આવી રીતે લાઇટ ને બધું છે. આપણે એક તરહની બોરની ઓયડી કહેવાય ને. વિપુલભાઈ જો આપણી માટે ચા બનાવે છે. વિપુલભાઈનો ખાટલો પલળી ગયો તો ધોયો. વિપુલભાઈ મસ્ત મજાનો ચા પીવડે છે ને, કાવો કાવો તો કાવો કાવો મસ્ત ચા બને છે.
ફર્સ્ટ ક્લાસ.
બહુ તપરો હોય. તો પછી આપણે ચા પાણી કરીને આપણા વિપુલભાઈનો પાક જોવા, વિપુલભાઈએ કપાસ વાવ્યો ને તો કપાસ જોવા જ આવી. અને વિપુલભાઈ આજે એમને કંકોડા, વિપુલભાઈ કંકોડા મેળવશો ને કંકોડા? તો વિપુલભાઈ આપણે કંકોડા, હુડિયા અને અલગ અલગ વસ્તુ આપણે બતાવશે. તો ચલો આપણે એમના ખેતરમાં જવાનું. પહેલાં મસ્ત મજાની ચા બનાવી લેવી. વિપુલભાઈ મેગી બનાવવાના, મેગી ને બેગી બધું લઈને જાય. તો આપણે મેગી તો ફટાફટ ચા જો આ ભડકો જેવો કર્યો. તો ચલો આ કારો કારો ચા પી લઈએ, દૂધનો તો નહીં પણ કાવો પીશું.
નાના માણસ છે, મોટા માણસ નહીં.
તો વિપુલભાઈ કંઈક કેવું તમારે?
અમે નાના માણસ એટલે કાવો પીવે, મોટા માણસ નહીં.
તો ચલો ચા બની જાય પછી એ મેગી બનાવશે. તો મેગી બેગી ખાઈને આપણે જતા રહી ખેતરમાં આંટો મારવા માટે, પછી આપણે જઈ ઘરે. તો વિપુલભાઈએ જો આ કૂતરા હે ને, કૂતરા માટે બે ખાંડની વાટકી, જો કૂતરાને ખાંડ ખવડાવે. મસ્ત મજાની કાવી ચા બની જશે અને ચાની સાથે હે ને રત્નામી છે. વિપુલભાઈ સારું બધું અહીં ઓળીએ રાખે જ છે, દાંત કાઢે. તો ચલો ચા પીને આપણે કંકોડા વેણવા જતા રહી. શું કહેવું વિપુલભાઈ તમારું? તમે કેટલા ટાઈમથી અહીં બોરે કામ કરો?
થી લગભગ પહેલાં કામ કરતો, 7 વર્ષ પહેલાં આમના ભેગું કામ કરીને અત્યારે 1 વર્ષથી હમણાંથી આવ્યો હું. 5 વર્ષ બહાર રહ્યો હું.
હમણાં ચા બનીને એક એક ખાઈને જઈએ આપણે ખેતરમાં. બહુ બ્લોગ મોટો નહીં કરવો આપણે. હે ને આ ઓયડી ઉપર ચડી ગઈ, ઓયડી ઉપર ચડીને હે ને પછી આ ખેતરનું લોકેશન કેવું આવે છે ને એ આપણે જોઈએ. તો ચલો ફટાફટ ઉપર જતા, ten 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 ten. તો આપણે આવી ગયા ઉપર. તો મસ્ત મજાનું અહીંથી વ્યૂ છે, જોરદાર લોકેશન આવે છે. અને અમારે છે ને આ બાજુમાં છે ને મસ્ત મજાનું રણ છે, જોરદાર લાગે છે. તો જો પહેલાં તો આ કોડીમાં છે ને પાણી ભર્યું છે, તો આ પાણીમાં બાઈકે ધોયું, નાયા. અને જોવે કેવું મસ્ત મજાનું લાગે છે, જોરદાર લોકેશન છે. જો અહીં રહેવાનું હોય ને તો મજા આવે, વિપુલભાઈને મજા મજા. અને જે ઓલું બાઇક જાય ને ત્યાં સામે રોડ છે, ત્યાં મીઠા ઘૂંટાના ઓડું અમારા ગામનો. અને જો જે સામે પાણી દેખાય ને, પડવાની બીક લાગે. જો સામે જે પાણી દેખાય, આ કેમેરામાં કદાચ નહીં દેખાતો, આપણે ઝૂમ કરવી. જો સામે પાણી દેખાય ને એ જગ્યાએ રણ છે. તો એ રણનો વિડીયો હું તમને મસ્ત મજાનો પછી બતાવી દઈશ. હું ને વિપુલભાઈ, જો તમે આ વિડીયોની અંદર તમે 50K view લાવી દો ને તો હું ને વિપુલભાઈ પાણી રણમાં ચેલેન્જ કરવા જાઉં. જાઓ ને વિપુલભાઈ?
હા.
આપણે બી અમે ચેલેન્જ કરવા જાઉં. પવન આવે ને બાલ નહીં હરખા રહ્યા હતા. તો 50K view કરી દો ફટાફટ, પછી જા દઈએ. લાઈક હોય 1000 કરી નાખો. તો ચલો હવે વિપુલભાઈના ખેતરમાં આપણે આંટો મારવા જઈએ. તો ચલો વિપુલભાઈ જાશું, ચલો નીચે આંટો મારતા આવીએ. જો હું કહેતો હતો ને કે ઓલું શું છે, તો એ રહ્યું ગોબર ગેસ છે, પણ અત્યારે ભેંસું છે નહીં, ખેતર આવતી નહીં એટલે ગેસ બને. બાકી એ તમને આગલા વિડીયોમાં બતાવી દઈશ. તો ચલો આપણે જવા દઈએ વિપુલભાઈના ખેતર. મસ્ત મજાનો સાહટીયો, સાહટીયો ના કહેવાય આમ તો ધાન કહેવાય. તો જોરદાર ધાન છે, પણ હજુ વરસાદ રહ્યો ને અમારી બાજુ ઓછો છે એટલે બહુ મોટું નહીં થયું, ને કે આટલું આટલું તો ધાન હોવું જ જોઈએ. તો વિપુલભાઈ મોર મોર હાલે જાય, હું વાહે વાહે હાલે જઉં છું. તો આપણે સામે વાડ રહીને અહીંયા કડે હુડિયા ને એવું બધું હશે, કંકોડા ને એવું બધું. તો કંકોડા માટે આવ્યો. કંકોડાની સબ્જી મસ્ત બને આ સિઝનમાં ને કંકોડા જ ખાવાના, બીજું કંઈ ખાવાનું નહીં. કોને કોને નહીં ભાવતા ને ભાવતા એ કોમેન્ટ કરતો, ના ભાવતા એ કોમેન્ટ કરતો. તો આ મસ્ત મજાનો હે, જોરદાર હે ધાન. આમાં ને એક બે રીલ મસ્ત ઇન્સ્ટાગ્રામની બનેલી છે. ફટાફટ હું ને વિપુલભાઈ હે ને અમે કંકોડા વેણવા માટે આવી ગયા. તો વિપુલભાઈ મસ્ત મજાના આમ કેટલા કંકોડા વેણે બતાવો તો.
વિપુલભાઈએ મસ્ત મજાની ઠેલી ભરીને કંકોડા વેણો. જો અલગ જાતનું કંકોડું હતું, અલગ જાતનું. આ કંકોડું વિપુલભાઈ, આ બે ત્રણ કંકોડા એક બીજે રહ્યા, બે ત્રણ તોડો ને.
પાકી ગયા હે.
આ બે આમ જો, આ કેવા પીળા કલરના કંકોડા પાકી ગયા, અંદર જો લાલ કલરના બીજ પણ થઈ ગયા છે. વિપુલભાઈ લાગી ગયા કંકોડા વેણવા માટે. તો ચલો હે ને હવે કંકોડાની ઠેલી ફટાફટ ભરી. વ્લોગ બહુ લાંબો થતો જાય છે, આપણે વ્લોગ બહુ લાંબા બનાવવાના નહીં, નાના નાના વ્લોગ બનાવવાના છે.
મારે બૈરું
હે
ઘરે બૈરું વાટ જોઈ રહ્યું છે કંકોડન.
જો જો મસ્ત મજાનું કંકોડું રહેજો વિપુલ. અરે તો ચલો હવે હે ને ફટાફટ પહેલાં લેવી વેણી લેવી, લેવી નહીં વેણી લેવી, બરોબર ને વિપુલભાઈ? એટલે ને અમે ઠેલી ભરીને કંકોડા વેણી લીધા હે. તો હવે જાય પાછા અમારા બોરે. જો સામે બોર હે ને વિપુલભાઈનો કપ્પા ને બપ્પા ને આપણે બધું જોયા, આમાં આગે બધે ઘણું બધું જોઈને. મોલ સારો છે પણ વીડિયો નહીં બતાવતો, કારણ કે નજર લાગી જાય તો લોચા વાગે. તમારી બધા નજર એવી હોય, સારો પાક હોય ને એટલે નજર બહુ લાગે. તો વિપુલભાઈ ઠેલી ભરી લીધી છે. ચલો હવે જવા દે એટલે હામાં બોરે. ને સાચું કહું ને તો વિપુલભાઈએ રહ્યા ને મારી બહુ મહેમાન ગતિ કરી, એટલે મસ્ત મજાનું અમને આમંત્રણ આપ્યું, ચા પીવરાયો, કાવો કાવો, પછી ખેતરમાં આંટો મરાયો, કંકોડા વેણાયા. તો અહીં બાઇક એ મારું એમને ધોઈ નાખ્યું છે, બાઇક જેવું ચક્કોરા જેવું કરી નાખ્યું છે, બાઇક મસ્ત મજાનું એમને ધોઈ નાખ્યું અને મારી બહુ હેલ્પ કરી છે. તો વિપુલભાઈનો ઉપકાર ને આપણે કદી નહીં ભૂલવું. પણ જો તો એક વાત કહું, જઈ સોડી બોડી હોય તો કહેજો, અમારા વિપુલભાઈ જેવું આટા છે, હું આટો હોય આ હારો. તો જો હે લગ્ન કરવાના હે? હા, વિપુલભાઈ એકચ્યુઅલી ચાર બૈરા હતા, ચાર બૈરા હતા, ચારે ચાર.
એકચ્યુઅલી ભાઈ જુઠ્ઠું બોલે હો.
એ રે રે ચાર તો ચીલા બૈરા, સાચું સાચું કહી દે, ચીલા હતા?
એકચ્યુઅલીમાં જુઠ્ઠું
ત્રણ ત્રણ ચાર નતા, ત્રણ હતા, ત્રણ હતા પણ જતા રહ્યા હે.
ના, એકચ્યુઅલીમાં બહુ જ જુઠ્ઠું બોલે.
એ તમને હું ફોટો છેલ્લે નાખી જ દઈશ, ફોટો છેલ્લે છેલ્લે સૌથી છેલ્લી ક્લિપમાં ત્રણે બૈરાનો ફોટો હું નાખી દઈશ.
એકચ્યુઅલીમાં ના ના, એકચ્યુઅલી નો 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 નો.
સારું હાલો વિપુલભાઈ, હવે આપણે જવા દઈએ ઘરે.
ચલો બાય.
અને તમે તમારું કામ કરો અને પછી શું એટલે બધું આવે ને એટલે હું રૂન બહુ બધું લેવા આવીશ. સારું હાલો તાણ હવે જાય છે ઘરે. તો ઘરે જઈને હવે બીજું કંઈક નવા નવા આઈટમ તો કંઈક કરવું જ પડશે. આજ આપણે હે ને આપણો એક મોબાઈલ હે ને આ ટેટા હારે બોમ્બ હારે ફોડવાનો, એટલે મોબાઈલની હાલત જેવી થાય એ આપણે જોવાનું છે. ખાલી આ એક પ્રેક્ટિકલ પડ્યું હતું મનમાં, એક મોબાઈલ બગડી ગયેલો હોય અને એને આપણે બોમ્બ હારે ઉડાડી જ દેવાનો હોય. તો જો સામે રે ને ઘોડા, જો અમારે સામે બે ઘોડા છે ને એના ઉપર આપણે બેસું. તો તમે હે ને ખાલી આ વિડીયોને તો 50,000 વ્યૂ લાવી દો અને 1000 કોમેન્ટ કરી દો, લાઈક 1000 કરી દો. પછી આપણે ઘોડા ઉપર સવારી કરશું અને વિપુલભાઈને ઉડીએ જરૂરથી એક ચેલેન્જિંગ કરશું, રણમાં એક કેમ્પિંગ કરવા જાવ, બરોબર ને? તો સારું હાલો, મળીએ આપણે બીજા બ્લોગમાં. ત્યાં લગે ફોલો ને લાઈક ને શેર ને બધું જે કરો ને કરી નાખજો, એ બધું તમારે કરવાનું, બ્લોગ અમારે બનાવે, બધું કામ તમારે કરવાનું. સારું, બાય બાય, ટાટા.